હાલમાં ચાલી રહેલા ચાંદીપુરા વાયરસ વિશે આઈઈસીના ભાગરૂપે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાંગા અને ચારુસેટ યુનિવર્સિટીના મણિકાકા ટોપાવાલા ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ ભવ્ય નાટકની પ્રસ્તુતિ કરવામાં આવી અને પોસ્ટર નિદર્શન કરવામાં આવ્યું હતું. અગાઉ વિશ્વ વસ્તી પખવાડિયાની આ રીતે ઉજવણી કરતા ચાંગાના ગ્રામજનોનો સારો એવો પ્રતિસાદ મળ્યો હતો, જેના થકી બીજા પ્રયત્નો કરવામાં આવી રહ્યો છે. નાટકો નિહાળવા ગામના લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તમામ લોકોને હાલમાં ચાલી રહેલા ચાંદીપુરા રોગ વિશે માહિતી આપવામાં આવી હતી, જેમાં સેન્ડ ફ્લાય વિશે માહિતી આપવામાં આવી અને મુખ્યત્વે માખી કઈ જગ્યાએ રહે છે, કેવી રીતે પેદા થાય છે અને આ માખીથી કયા કયા રોગો થાય છે, ચાંદીપુરાના લક્ષણો અને રોગથી બચવા શું કરવું જોઈએ તે તમામ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત વાહકજન્ય રોગ જેવા કે ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા, કાલા આઝાર તથા પાણીજન્ય રોગો જેવા કે કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટી વગેરે વરસાદી ઋતુ લેવાના થતા રોગ અટકાયતી પગલાં અને સાવચેતી રૂપે ગામમાં સ્વચ્છતા અને કચરાનો યોગ્ય નિકાલ બાબતે નાટક અને પોસ્ટર નિદર્શન દ્વારા જાગૃતિ ફેલાવવામાં આવી હતી. આ પ્રોગ્રામમાં પીએચસીના મેડિકલ ઓફિસર ડોક્ટર પાયલબેન, આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર માનસીબેન, ચાંગા સુપરવાઇઝર શ્રી કલ્પેશભાઈ પરમાર, સ્થાનિક એમપીએચડબલ્યુ જયદીપભાઈ ચૌધરી, પીએચસીના તમામ આયુષ્યમાન આરોગ્ય મંદિરના એમપીએચડબલ્યુ રામેશ્વરીબેન ઝાલા તેમજ ગામના આરોગ્યવર્ધક, ગામના સ્વજનો, ચાંગા સબ સેન્ટરની આશા બહેનો તેમજ ગામના લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
Topawala Institute of Nursing M S C નર્સિંગની વિદ્યાર્થીનીઓ આજે ફરી એક વખત તમારી સમક્ષ એક નાટક લઈને આવ્યા છે. આ નાટકનું શીર્ષક છે મચ્છરોની રાણી ખૂબ જ ભયંકર. આ ચોમાસાની ઋતુમાં આપણે જોઈએ છે કે દેશના દરેક રાજ્યોમાંથી ડેન્ગ્યુ અને મલેરિયા ફેલાવાના રોગોની ખબર ખૂબ જ ઝડપથી વધી રહી છે. એ જ સાથે આપણે જોવા જઈએ તો ગામડાઓમાંથી પણ ડેન્ગ્યુ, મલેરિયા અને આજનો તો નવો વાયરસ ચાંદીપુરા એ ફેલાવાના રોગોની ખબર પણ ખૂબ ઝડપથી ફેલાઈ રહી છે. તો સૌપ્રથમ તો આપણે એ જાણીએ કે એ રોગો ફેલાવતા અટકાવી કઈ રીતે શકીએ. તો આ રોગો મચ્છરના